નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વરના પૌરાણિક તીર્થધામ રામકુંડ ખાતે હિન્દુ ધર્મસભા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. રામકુંડના મહંત ગંગાદાસજી બાપુ દ્વારા આયોજન કરાયેલ રાષ્ટ્ર ધર્મસભામાં મોટી સંખ્યામાં દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના સંત મહાત્માઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ચૈત્ર માસના પ્રથમ દિવસથી રામનવમી સુધી રામચરિત માનસ કથાનો પ્રારંભ થયો હતો. અંકલેશ્વરના રામકુંડ તીર્થધામના મહંત ગંગાદાસ બાપુ દ્વારા પવિત્ર ચૈત્ર માસ નિમિત્તે રામકુંડ ધામ ખાતે હિન્દુ રાષ્ટ્ર ધર્મસભા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ, સુરત જિલ્લા સહિત દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના મહામંડલેશ્વરો સહિત સંતો અને કથાકારો સહિત અંદાજિત 200થી વધુ સંતો, મહંતો અને ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને પોતાની સંતવાણીનું ભાથું પીરસ્યું હતું. સંત સંમેલન બાદ સંતો માટે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આજથી શરૂ થયેલા પવિત્ર ચૈત્ર માસ નિમિત્તે રામચરિત્ર માનસ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું રામકુંડના પ્રસિદ્ધ બાળ કથા કલાકાર પ્રિયાંશુ મહારાજ કથાનું સમાપન રસપાન કરાવશે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.
જય ભારત, જય સિયારામ. મહામંડલેશ્વર 1008 सीतारामदास जी महाराज, सूरत, गुजरात, भारत साधु समाज अध्यक्ष साहिब, गुजरात। बहुत ही सुंदर बात कि अंकलेश्वर रामकुंड यह एक ऐतिहासिक स्थल है, जहाँ इतिहास में लिखा है रामकुंड, लेकिन रामकुंड को कुंड अमर परम पूज्य महामंडलेश्वर गंगादास जी महाराज, जहाँ नित्य ही अन्य क्षेत्र चलता हो। आज तो सोने में और उमेरा करा कि जैसे कुंभ मेला के अंदर उन्होंने सेवा की, इसी तरह यहाँ रामकुंड में अंकलेश्वर में कि आज हजारों की संख्या में संतों को एकत्र करके और यह धर्म सभा का आयोजन किया। धर्म सभा किसकी? हिंदू संस्कृति की चिंतन के लिए। जो लोग बोलते हैं कि गौशाला रखने से बास आती है, वह बदबू मारती है, उन लोगों को शिक्षा देने के लिए और सम्मति देने के लिए यह धर्म सभा रखी।
અતિ પાવન દિવસ આજે તારીખ રવિવારે અને ભગવાન રામજીનો હવે જન્મ ઉત્સવ જ આવી રહ્યો છે નજીકમાં, એમાં નવલા નવરાત્રા. આજે ભગવાન રામજીની શ્રી રામચરિત માનસની કથા રામકુંડ ઉપર શરૂ થઈ રહી છે. એની સાથે પૂર્વ સંત સંમેલન, ધર્મસભા અને સંતોનો ભંડારો રામકુંડ તીર્થ ઉપર રાખવામાં આવ્યો છે. વલસાડથી લઈને વાપીથી લઈને ડાકોર સુધીના સંતો રામકુંડ તીર્થ ઉપર આજે પધાર્યા છે. અમારા સુરતના અમારા મંડળના પ્રમુખ પરમ પૂજ્ય સીતારામ બાપુ, પરમ પૂજ્ય જમનાદાસ બાપુ, તમામ સંતો, મહામંડલેશ્વરો, મહંતો પધાર્યા છે રામકુંડ તીર્થ ઉપર. આજે કથાનો શુભારંભ થઈ રહ્યો ત્યારે હું તમામ અંકલેશ્વર અને ભરૂચ જિલ્લાની ધર્મપ્રેમી જનતાને હું મારું ખુલ્લું નિમંત્રણ છે કે આવો રામકુંડ તીર્થ ઉપર 8 દિવસ આપણે કથા શ્રવણ કરશું અને ભગવત પ્રસાદ પણ લઈશું. જય સિયારામ.